ગુજરાતમાં ગરમીના પ્રમાણમાં થશે વધારો. અમદાવાદમાં આગામી સપ્તાહથી ગરમી વધશે. અમદાવાદમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીને પાર જઈ શકે છે. રાજ્યભરમાં મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી નોંધાયું. ગુજરાતના નવ શહેરમાં તાપમાન છત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યું. અમરેલીમાં આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સૌથી વધુ ગરમી નોંધાઈ. વધુ જાણકારી લઈએ સંવાદદાતા કૌશિક છાયા પાસેથી. કૌશિક, રાજ્યભરમાં ગરમીનો પારો વધી રહ્યો છે, કેવો માહોલ?
જી, ચોક્કસથી સરહદી કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો ગરમીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે અને અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભુજ શહેરના જે માર્ગો છે ત્યાં અત્યારે હાલ લોકો ઠંડા પીણાનો આશ્રય લઈ રહ્યા છે. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને આ શરૂઆતમાં જ આકાશમાંથી જાણે અગન વર્ષા થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. જે ગરમી એપ્રિલ અને મે મહિનામાં જોવા મળે છે તે ઉનાળાની શરૂઆતમાં એટલે કે માર્ચ મહિનામાં જ નોંધાઈ રહી છે. રાજ્યમાં મહત્તમ તાપમાનનો પારો વધ્યો છે. જે ગરમી તાજેતરમાં પડી રહી છે તે જોતા લાગે છે કે આ એક શરૂઆત છે. હજુ પણ આ ગરમીમાં વધારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને ખાસ કરીને લોકો માટે બપોરના સમયે નીકળવું હવે મુશ્કેલીરૂપ થઈ રહ્યું છે. હજુ તો ગરમીની શરૂઆત જ છે, ત્યાં મોટાભાગના શહેરોમાં અગનવર્ષા થઈ રહી છે અને હજુ પણ ગરમીમાં વધારો થવાની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ ગરમીનો માહોલ અનુભવાઈ રહ્યો છે. જોકે આ આજે પવનના કારણે રાહત અનુભવાઈ રહી છે અને જોવા જઈએ તો એક અઠવાડિયાથી પહેલા જ સવારના સમયે સ્વેટર પહેરવાની જે જરૂર પડતી હતી તે હવે જરૂર પડતી નથી અને સતત વધતા તાપમાનના કારણે ગરમીની ઋતુની શરૂઆત જ ત્રાહિમામ પુકારી ઉઠી છે. અને હાલ જોવા જઈએ તો ગરમીને લઈને લોકો પણ અત્યારે પરેશાન બન્યા છે. દેશમાં બે હજાર ચોવીસમાં ગરમીની તમામ રેકોર્ડ તોડી દેશે તે પણ એક હકીકત છે, જેની શરૂઆત પણ થઈ રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતના રાજ્યના કેટલાક ભાગોમાં એપ્રિલ અને મે મહિનામાં કાળઝાળ ગરમીની પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે અહીંના જે ખાસ કરીને ગરમીનું પ્રમાણ વધ્યું છે ત્યારે લોકો સાથે જ વાત કરશું. ખાસ કરીને અત્યારે ગરમીનું પ્રમાણ વધ્યું છે, શું કહેશો અત્યારે?
જી, આભાર આપનો જાણકારી આપવા.